Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને લઈને જવાના. ફ્રેન્ડ્સ, અમદાવાદથી મહેમાન આવ્યા છે ગોપીને આંકવા સ્પેશિયલ. આપણા એ બ્લોગ જોવે છે, આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ છે, તો એમને તમને મળાવું. કેમ છે ભાઈ?
રામ રામ.
શું હાલે ભાઈ?
મજા મજા.
કેમ છે ભાઈ? ફ્રેન્ડ્સ, જો સ્પેશિયલ ગોપીને આંકવા જ આવ્યા છે. ગોપીને જો અત્યારે પાલો નાખ્યો, નીણ નાખી દીધી, એવું થોડો ખરેરો કરી નાખીને પછી છોડીએ. તો કન્ટિન્યુ બિના રહ્યો આપણા વ્લોગમાં. તો હાલો આગળ આગળ તમને બતાવું હું કરીએ એ બધું. ફાઇનલી ફ્રેન્ડ, આપણે આજે ઠાણિયામાં સામાન કરી લીધો, કારણ કે બહાર તો ટ્રેક્ટરને એવું પડ્યું હતું, એટલે અત્યારમાં કરી લઈએ.
એક નંબર સીન આવે ને.
કેવા સીન લેવા છે વડીલ? પકડી રાખજો.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હા, નિલેશ ખાન, નિલેશ ખાન ટ્રેનર છે અમારા.
અકબર શાસનનો.
ક્યાં શાસનનો?
અકબર.
હા, તો અમદાવાદ વાળા નહીં ખબર પડી ગઈ યાર.
દાઢી.
હટ ઘોડી. જો ફ્રેન્ડ્સ, અત્યારે હાદા લગામમાં કૂદે. હાદા લગામમાં તમને ગોપીની ખબર જ હશે કે શું એ કરે ઈ. ના હો બેટા, રિવેસ કેમ, રિવેસ કેમ જવું છે ને? અંકુર, એક કામ કરીને ગાડીનો લેતા. જો ફ્રેન્ડ્સ, હવે આ હાદી લગામ કાઢ નાખી અને હવે કૂદવા નાખી.
बाद में ढूंढोगे मिलेगा नहीं।
નીલેશભાઈ જો અત્યારે હિન્દી વાળી ફાડે છે.
તું બેન
चलो
ચલ ભાઈ, ऐसे नहीं चलेगी ભાઈ.
चल चल, અહીંયા બેઠા. વાહ,
એ થાંભલામાં કરી જાય આગળ.
ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે ટકાડવાની ટ્રેનિંગ આપી, અત્યારે ટકતી તો નથી, બહુ માથે આવે છે.
અહીંયા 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 લઈ લઉં ને.
ના ના, એ એની રીતે કરવા દે. નિલેશ ખાન ટ્રેનર છે અમારા.
નિલેશ ખાન.
ઘોડલી. ફ્રેન્ડ્સ, અત્યારે ઘોડી થોડીક અકોણાઈ કરે છે, પણ નહીં, બધું રેડી થઈ જાય.
બાપા ગાભા ઉઘડી નાખ્યા.
તો
બસ બસ, ઉઠો. વાહ વાહ, ન્યા ન્યા ન્યા, વાહ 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 વાહ, ઢીલી મૂક દેવાય તારે. શાબાશ. વાહ વાહ વાહ, બસ.
થોડીક બાજુમાં ભાઈ છે ને.
ચલો બેટા. જો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા ટકવાની ટ્રેનિંગ આપો.
ઉઠો. વાહ ન્યા ન્યા, વાહ વાહ વાહ, મારો દીકરો, વાહ વાહ વાહ, બસ.
સબાસ સબાસ અકબરજી.
ખાઈ લેવા દીધું. સાબ નહીં વાહ વાહ.
અરે શુદ્ધનું નહીં, અમે તો આમ પૈસા છૂટ થવા દઈએ, શબ્દ છૂટ થવા દઈએ, અને તમે તો પકડી પકડીને મોકલો.
કોણ શુદ્ધ બોલે? મારે શૂટર જતા હોય ને, હું ક્યાં પકડી પકડી મોકલું?
આ શબ્દ આ ઉતારે છોડી વિડીયો. એ ગાંડો ગાંડો.
હા, અહીંયા બધી વિડીયો
એલા કોણ શુદ્ધ કોણ?
તું
તું
અચ્છા એ બા
બસ બેટા,
પાછી આલે એટલે બસ પાડી જ દેવાય.
ત્યાં છોરા છે એટલે આગળ બાજુ
શૂટ આઈ ચાલે છે.
હવે અહીં લગ્ન આઈ આવવા દે, અહીં લગ્ન આઈ આવવા દે, બસ અહીં પાછી વાળાને જવા દે. લાઈટ ભાઈ
નહીં નહીં, ઉગાવમાં પેલા
હે બસ આવવા દે, બસ પાછી વાળીને કૂદ આવી જાય.
કુદાવું ને યાદ.
હા પાછી આ બાજુ આવતી હોય તઈ હો.
એ વિડિયા તું ચાલુ રાખ.
તું સાસરે આવા દે, આગળ જા.
અહીં રે અંકુર થી બોલ અહીં આવવા દે પેલા. હવે કૂદે બસ આવા દે, આવા દે, આવા દે, આવા દે, ભલે આવે, આવા દે. હવે ભાઈ આવા દે,
એમ કેમ કુદાવું?
આવા દે, આવા દે, આવા દે. અહીંયા ભલે ભાઈ આવે, બહુ આવા દે,
એમ તમે કુદી શકો? ઈ કેમ કરતા કુદા? એમ કે ઈશારો કરવો પડે.
બહુ ઝટકા નહીં.
બસ બેટા,
આવવા દેજે, અહીંયા આવવા દેજે, આવવા દેજે.
હાલ નહીં
રેવા દે, રેવા દે.
આવું આવું માથે.
ક્યાં?
કા ભાઈ કો, કા ભાઈ કો, કા ભાઈ કો.
નહીં નહીં, બસ બસ, છોડ. આગળ જા, આગળ જા, આગળ જા, આગળ નહીં આવે. હાલ ચાલુ કરી દેજે.
ચાલુ જ છે.
શું કે
બસ
હા.
બસ,
હમ.
હાલ બસ,
હેલો હેલો,
હાલ રેડી.
अरे अभी तो मैं यहाँ पर मेरे दोस्त के घर आई हूँ, घोड़ी चला।
બસ બસ બેટા, બસ બંધ કરી દે.
अभी व्हाट्सएप बनाया था ना तो मैंने देखा तो मैंने
બસ.
નહીં ત્રાહી શેતી હું શું કરું?
જો ફ્રેન્ડ્સ, અમે મહેમાનને બહેરા ગોપી માથે
બીજા મહેમાન રોડ ઉપરથી બેહ્યો.
અને બીજા મહેમાન આગળ રોડ ઉપરથી બે છે. આપણે રોડે ગાડી પડી છે, તો ત્યાં જઈને તમને બધું બતાવું. ગોપીને ફ્રેન્ડ્સ અત્યારે હા હા એવો ચડી ગયો. આપણે પહેલા અત્યારે ઝેરબંધ થોડોક ઢીલો કરી લઈએ.
ધીમે એક ધીમે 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 ધીમે.
બસ બસ. ગાડી વાળા ગઈ હો.
એટલે તું ક્યાં બેઠો છો કે
આગળ બે હોલે ને આમાં ટેકો લઈ લે.
ઉભા રે, ઉભા રે, ઘડીક ઉભા રે, બસ.
આ દબી રાખ, લગામ દબી દે સામાનમાં. હા, બે બાજુની હરખી સીધી રાખ.
આગળ કરતો થોડી, આગળ કરતો, મોટું તો આવે.
એટલે ત્રાહો કાં બેઠો? ખેંચી રાખ, ખેંચ, બસ કર.
દે દે દે, એ જો જો, એ જો.
એમ ન પડે.
બસ હાલે, મારો ભાઈ, હું બેસી જાઉં. મસ્તી ના આવી.
બસ બસ બે.
જો ફ્રેન્ડ્સ, અત્યારે મહેમાનને બહાર આગળ બીજા મહેમાન બેહવાના, ઘડીક પૂજાવી હતી, એ બધા ફોટા એને ફોટાનો શોખ, વિડિયાનો શોખ નહોતો. આપણે બધાના ફોટા પાડ્યા છે. અને આજે ફ્રેન્ડ આજથી જ વજન નાખીને ચાલુ કરી દીધી છે ગોપીને. ફ્રેન્ડ્સ હમણાં
આગળ આગળ
બસ એટલી એટલી ખેંચી રાખ, માપે મેળા ખેંચી રાખ, ખેંચી રાખ,
ખેંચ ઉભરે ગાડી આગળ જાવ દે ગાડી. આગળ આગળ જાવ દે. બસ બટા.
સીધી જવા દેવી રોડે,
હસાવા દે રોડે.
ખેંચી તો રાખ ઘોડીને.
ઢીલું મેઘમાં બાકી હાથમાં જ નહીં રહે તારી. હા, અહીંયા લઈ લે સાઈડમાં.